junagadh માંગરોળ મહાકાળી ગરબી મંડળમાં ઢોલ નગારાના સંગીતના તાલે ગાયકોના મધુર સ્વરે પચાસ વર્ષથી પ્રાચીન રાસ ગરબાની રમઝટ. મા આદિશક્તિની આરાધનાનું મહાપર્વ નવલા નોરતા રાજ્ય સહિત સમગ્ર દેશમાં ધામધૂમે ઉજવાઈ રહ્યો છે, ત્યારે માંગરોળ બહારકોટ વિસ્તારમાં મહાકાળી મંદિરના ચાચર ચોકમાં છેલ્લા પચાસ વર્ષથી પ્રાચીન ગરબીનું ભવ્ય આયોજન કરાય છે. મહાકાળી ગરબી મંડળના આયોજકો દ્વારા કોઈ પણ ફી લીધા વિના તમામ ખેલૈયાઓ બાળકોને દરરોજ નાસ્તો તેમજ દશેરાના દિવસે ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે.
જય મહાકાલી. હું છું મહેન્દ્રભાઈ પરમાર. આજે વર્ષોથી અમારા દાદાના વખતથી અહીં સેવા પૂજા અમે કરીએ છીએ. અંદાજિત અમારી ગરબી મંડળને, મહાકાળી ગરબી મંડળને પચાસ વર્ષ ઉપરથી ગરબીનું આયોજન કરીએ છીએ. અહીંયા લગભગ પાંચસો, સાડા પાંચસો, છસોની આસપાસ છોકરા છોકરીઓ રમે છે, નાનેથી માંડીને મોટા સુધીના. દરેક રમનાર પાસેથી કોઈ પણ જાતનું કોઈ શુલ્ક લેવામાં આવતું નથી. રમત નવ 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 દિવસના અંતે બધાને કાંઈ ને કાંઈ પુરસ્કાર દેવામાં આવે છે. રોજે રોજનો બધા બાળકોને નાસ્તો દેવામાં આવે છે. અને અમારી ગરબી પૂરેપૂરી પ્રાચીન છે. અહીંયા એક પણ અર્વાચીન ગરબા કે એવું કાંઈ પણ રમત નથી રમતા કે ગરબા ગવાતા નથી. બધા પ્રાચીન ગરબા ગવાય છે.
પ્રકાશ લાલવાડી, Divyang News, Mangrol, Junagadh.